કમલેશભાઈ નામ છે મારું અને અમે બોટાદ જિલ્લામાંથી દરેક ઉમેદવારો જે છે એ આવ્યા છે આજે બે આઠ બે હજાર ચોવીસના દિવસે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે કે ફોરેસ્ટ ગાર્ડમાં જે એક્ઝામ લેવાની છે એ પરીક્ષા જે રિઝલ્ટ મૂક્યું છે એ અન્યાયી છે બીજું કે એમાં જે માર્ક છે માર્ક રજૂ કર્યા છે એમાં પણ નોર્મલાઇઝેશન સાથે ખરેખર માર્ક હોવા જોઈએ સરકારે અગાઉ પણ ઘણી વખત પેપર ફોડ્યા છે અને એ પેપર ફોડવાથી એમને થયું કે પારદર્શકતા જળવાઈ જશે પરંતુ પારદર્શકતાના નામે મીંડું છે સીબીઆરટી દ્વારા એક્ઝામ લેવાય છે જે સીબીઆરટી છે એ પ્રાઇવેટ કંપની છે જે સરકારનું જે બ્યુરોક્રેસી છે તેનું માનતા નથી અને એ રીતે આ લોકો આયોજન કરે છે બીજું કે અન્યાયી જે નોર્મલાઇઝેશન છે એની સાથે માર્ક લિસ્ટ મૂક્યું નથી એ અમારો મેઇન પ્રશ્ન છે સીબીઆરટી રદ કરવામાં આવે દરેક વ્યક્તિને સીસીઈની એક્ઝામ હોય કે કોઈ પણ એક્ઝામ હોય દરેકને અન્યાય થવાનો છે અને બીજું કે તે ટાળના ઉમેદવારો એક વર્ષથી આંદોલન કરી રહ્યા છે ઢસડાય છે દેશનું ભાવિ શાળાઓને કંઈ ખબર નથી શું હવે આવું મગજ વગરના ઉપર બ્યાજ દીધા છે કંઈક તો સમજો સંવેદનશીલ સરકાર શું સંવેદનશીલ સરકાર કશું જ નથી ભાઈ સંવેદનશીલ સરકાર જો હોય તો કોઈ દી સ્ત્રી ઢસડાય એ ટાટના ઉમેદવારો હવે અમે મેદાને ઉતર્યા છીએ ફોરેસ્ટના વાળો અમે ફોરેસ્ટવાળાના ઉમેદવારો અત્યારે અમે શાંતિથી આંદોલન કરવા માટે આવ્યા છીએ પણ જો અમારા નિયમો અથવા તો અમારા જે પ્રશ્નો છે એનું રજૂઆત ન સ્વીકારી તમે તો અમે ચિંતા માર્ગે અત્યારે છીએ પરંતુ અમે ભગતસિંહના માર્ગે પણ ક્રાંતિકારી પગલું ભરી શકીશું આટલે અમારું કેવું છે મારું નામ વિનોદ કોશિયાણિયા છે હું કલેક્ટર કચેરી ખાતે અત્યારે આવેદન પત્ર આપવાની ફરજ પડી છે બરોબર એનું એ કારણ કે અમારે અમારા માર્ગ જાહેર પહેલા જોઈએ છે પહેલા બીજું નંબર એ કે આવડા અમને નોર્મલાઇઝેશન કર્યું છે તો એ નોર્મલાઇઝેશન અમારે એ જોઈએ છે કે તમે કઈ રીતના નોર્મલાઇઝેશન કરીને આવડા અમને માર્ગ જાહેર કર્યા છે જો માર્ગ જાહેર કર્યા હોય તો એ માર્ગનું અમને કઈ રીતના કઈ પદ્ધતિ કઈ રીતે તમે એમને માર્ક આટલા આપ્યા છે અને કઈ કઈ સીફમાં કેટલા માર્ક વિધ્યા છે અમુકને એક જ સીફમાં જો દસ માર્ક વિધ્યા હોય તો અમુકને આઠ અમુક અમુકને પચાસ પચાસ માર્ક વિધ્યા છે તો આ બધાને જે સીફમાં માર્ક વધવા જોઈએ તો એક સરખા વધવા જોઈએ અને બધાને એક સરખો ન્યાય જોઈએ જે અઠ્ઠાણું સત્તાણું માર્કવાળાને જો આ લિસ્ટમાં નામ હોય અને જેને એકસો ચુમ્માલીસ પચાસ એ વ્યક્તિના પોતાના વ્યક્તિના ખુદ મારા ખુદના એકસો ચુમ્માલીસ માર્ક છે મારું આ લિસ્ટમાં નામ જ નથી તો ખરેખર કઈ રીતના આ પદ્ધતિ એમને અપનાવી છે તો કઈ શીફમાં કેટલા માર્ક વિદ્યા છે એ માર્ક તો અમને પહેલા જોવે પછી અમારા માર્ક જોવે અને એ કઈ એમની શીફ વાઈસ કેટલા કેટલા કઈ શીફમાં માર્ક વધ્યા છે એ અમને બધાને જાહેરમાં જોઈએ જેમ હસમુખ પટેલ સાહેબ એમ કહે છે કે બધાના માર્ક પોતે ખાણગીમાં જોયક છે ખાનગીમાં નહીં બધાને અમારા માર્ક અમારા છે અને આ અમારી સરકાર છે અમારી માટર સરકાર છે તો બધાના અધિકાર છે ને બધાને જાહેરમાં બધાના માર્ક જાહેરમાં જોવામાં આવે

ફાઇનલ આન્સર ફાઇનલ આન્સર કી પેક આજે ફાઇનલ આન્સર કી છે તો ફાઇનલ એટલે ફાઇનલ હોય જો તો ફાઇનલ ની બાયન કેટલા વખત ચાર વખત ફાઇનલ ની ફાઇનલ આન્સર કી આવી છે તો એ આન્સર કી નો અમને એક જ વખત આન્સર કી હોય જો અને સતાય ચાર વખત આવી તો હાલો અમને એમ છે કે ચાર વખત આન્સર કી આપી પે અમને ફાઇનલ તો ફાઇનલ માં એમાં ફાઇનલ માં બધા નું ચોકર રિઝલ્ટ હોવું જોઈએ તો હજી 35 પ્રશ્ન નથી સુધર્યા કેમ 35 પ્રશ્ન નથી સુધર્યા ફાઇનલ રિઝલ્ટ માં તમે માર્ક નથી મૂક્યા કઈ રીતના માર્ક નો મૂકો

અને આગલા સમયમાં જો અમે સોમવાર સુધીનો સમય આપેલો છે સોમવાર સુધીમાં જો આની રજૂઆત કંઈ ન થાય તો અમે બધા વિધાનસભા ગાંધીનગરમાં બધા મળીશું અને બહોળા બહોળી સંખ્યામાં આ સરકારને કદાચ એવું પણ હશે કે આવડા અમને આટલા સમયના આમને તો ટેવાઈ ગયા છે કે આંદોલન કરવાનું આંદોલન નહીં આંદોલન અમે સરખી અને સીધી રીતે અમારી પ્રેરણા રૂપ જ કરીએ છીએ શાંતિપૂર્વક અને અમારી શાંતિપૂર્વક જો ન આમાં સોલ્યુશન કરવામાં આવે તો અમે ગાંધીનગર કયા પગલાં પગલાં સુધી જઈ ઈકવી એનો કોઈ ચાન્સ નથી અને યુવરાજસિંહ જાડેજા સાથે અને અમે મુલાકાત કરી અને ગાંધીનગરમાં નહીંતર મળશું પણ પહેલાં અમારો જો આઈથી પત્તું હોય તો અમને બધાને શાંતિપૂર્વક બધાને ન્યાય મળે અને બીજા નંબરમાં કે જો અમે અરણ્ય ભવનમાં પણ જાણેલું છે કે જગ્યા છે જો જગ્યા હોય ચાર ચાર ત્રણ ત્રણ વર્ષ જો ભરતી ના જતા રહેલા છે અને ફોરેસ્ટ ગાર્ડ ને ફોરેસ્ટર આગળ બધા જે ફોરેસ્ટરો છે એવડા અમને બઢતી મળી હોય તો ફોરેસ્ટ ગાર્ડ ની સંખ્યા વધે છે કે એમાં જગ્યા વધી હોય જગ્યા એમાં પડી છે તો જગ્યા એમાં પડી હોય તો એમાં સંખ્યા માં વધારો કરવામાં આવે મૂળ માંગણી શું છે તમારી માંગણી અમારી એ છે કે સીબીઆરટી રદ કરે નોર્મલાઇઝેશન જાહેર કરે કે નોર્મલાઇઝેશન કઈ પદ્ધતિથી કેટલા કેટલા માર્ક કઈ શિપમાં ઉમેરવામાં આવ્યા છે અને વ્યક્તિગત કઈ રીતના અને દરેક વ્યક્તિના ખાનગીમાં અમારે માર્ગ જોતવા નથી અમારે બધા જ વ્યક્તિના બધા જ વ્યક્તિ જોઈ શકે અને આ કોઈ નાની વસ્તુ એવી તો નથી ખાનગીમાં રાખવાની છે તમે કોથળામાં અમને મીંદળું રાખીને ઊંટ બતાવો છો કઈ રીતના ઊંટ બતાવી શકો તમે કયો કે એમાં કઈ નથી તો એ રીતના અમારે અમારા જાહેરાત જોઈએ